કર્તવ્ય અગ્રાવત છે. સો અત્યારે તમે કીધું એમ કે ગુટકા અને પાન મસાલા સેવન, ટોબેકો, બેઝિકલી ટોબેકોનું પ્રોડક્ટ્સ આપણે એટલી અવેલેબલ છે અને માણસોનું આપણે કહીએ તો સૌથી વર્સ્ટ એ કહેવાય કે ઓલ ઓવર વર્લ્ડમાં આપણું ગુજરાત ફર્સ્ટ આવે છે ઇન ઓરલ કેન્સર અને એનું રીઝન છે ટોબેકો, જે દુઃખદ રીતના માણસો એમ કહીએ ને કે હેબિટના રીતના ખાય છે. હવે એ સેવન કરવામાં આગળ એનાથી ઓરલ કેન્સર થાય, પછી ઓએસએમએફ જેવા ઇસ્યુ થાય, કે ઓએસએમએફ એક મોઢું પ્રી કેન્સરસ કન્ડિશન છે જેના લીધે મોઢું ઓછું ખુલે, પછી અગર ધ્યાન ના દેવામાં આવે તો ઓરલ કેન્સર સુધી લીડ થાય છે. અને સૌથી સેડ પાર્ટ એ છે કે હાઈએસ્ટ કેસીસ આપણા ગુજરાતમાં રેકોર્ડ થાય છે. 2 લાખ રૂપીઝની ગ્રાન્ટ આપી કે આ પ્રોડક્ટ મારી છે ક્યુએસજી કિટ, જેના માટે એ લોકો ગ્રાન્ટ શેના માટે આપી કે જે પાન મસાલા તંબાકુનું સેવન કરતા હોય એને છોડવા માટે આ પ્રોડક્ટ છે, કે જે ગુટકા છોડી ના શકતા હોય, ક્વિટ કર્યું પણ પાછા ચાલુ થઈ જાય છે, એના માટે ફૂલ વન મંથની કીટ આવે. આનાથી એ લોકોએ અંદર એ કીટની અંદર એનર્જી બર્સ્ટ લોજેન્જીસ છે, પછી ક્યુએસજી ગમીસ છે, ક્યુએસજી નિકો ચ્યુઇંગમ છે, એ લેવાની અને એનાથી એમને વન મંથ પછી જે હેબિટ હોય એ ઓછી. અને કદાચ તો કોઈ કોઈ અમારા પેશન્ટ્સ હોય કે જે ક્વિટ ના કરી શકતા હોય, કે એનું રીઝન છે કે નિકોટિન ના મળતો હોય શરીરમાં, એ લોકો આ કીટ યુઝ કરવાથી નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી અને નેચરલ પૂરું જે અશ્વગંધા, જિન્સેંગ ને એલોવેરાથી એ લોકોને બેનિફિટ્સ.
હા, મારું નામ ડૉક્ટર ભરત અગ્રાવત છે. હું ઇમ્પ્લાન્ટ ડેન્ટલ સર્જન છું અને 30 વર્ષથી આ પ્રેક્ટિસ કરું છું. હું પોતે હાર્વર્ડ, ન્યુયોર્ક યુનિવર્સિટી સાથે જોડાયેલો છું અને ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર કરવાનું રીઝન એક જ હતું કે અમે five in one, five pillar ઉપર અગ્રાવત વેલનેસ બની ગયું છે, જેમાં અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને અસાધ્ય ડેન્ટલના રોગો પ્લસ ડેન્ટલ માટેના જે કંઈ ટ્રીટમેન્ટો હોય, માનો કે રૂટ કેનાલ છે તો અમે સિંગલ વિઝિટ આપીએ છીએ. ટીથ એને 3 ડેઝ, 3 દિવસમાં અમે તમને ફિક્સ દાંત લગાવીને આપીએ છીએ. બીજો અમારો કન્સેપ્ટ છે આયુર્વેદા, કે જેના કટ અત્યારે જેન જી વર્ગ જેને કહેવામાં કોમ્પ્યુટરથી બહુ વાપરે, આંખોને તકલીફ, હાથને તકલીફ, ગરદન દુખતી હોય, બેક પેન થતું હોય, પગમાં ન્યુરોસિસ, તો એના માટે કટી બસ્તી, ગ્રીવા બસ્તી, પંચકર્મ જે ઇન્ટરનેશનલી એક્લેમ્ડ ટ્રીટમેન્ટો છે એ અમે આપીએ છીએ. ત્રીજું અમારું છે જે અત્યારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં વધારે છે ને એમાં ગુજરાતી, તો એને કઈ રીતે રોકી શકવા, ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ, જેને કહેવાય પાન મસાલા ગુટકા ચાવાથી મોઢું બંધ થઈ જાય ધીરે ધીરે, તો એને ઓએસએમએફ કીટથી કઈ રીતે ખોલવું. પછી એક ફિંગર હોય કે ઝીરો ફિંગર હોય, તમારા સેન્ટરમાં અમે ઓસીપીઆર ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એનાથી મોઢું ખોલીએ છીએ. જે લોકોને ઓરલ કેન્સર થઈ ગયું છે, એક આપણા નેતા છે વિશ્વ, આપણે ઇન્ડિયાના મોટા મોટા મહારાષ્ટ્રના, એને ત્રીજી વાર ઓરલ કેન્સરની સર્જરી થઈ છે હમણાં. તો આપણે પાછું કેન્સર ન થાય એના માટે કેન્સર અટકાવવા માટેના રિહેબિલિટેશન સેન્ટર પણ ચલાવીએ છીએ. ચોથું આપણું ડાયા હાર્ટ વેલનેસ. ડાયા હાર્ટ વેલનેસ એટલે તમને હાર્ટ અને ડાયાબિટીસનો કોલોબરેશન છે. જો ડાયાબિટીસ અનકન્ટ્રોલ થાય તો બી હાર્ટ એટેક આવે. હાર્ટ એટેકમાં હાર્ટમાં તકલીફ હોય તો ડાયાબિટીસ પણ થઈ શકે. તો એનું અમે એન્શિયન્ટ આયુર્વેદા અને મોડર્ન સાયન્સનો સમન્વય કરી એની ટ્રીટમેન્ટ અહીંયા આપીએ છીએ. પાંચમું છે અગ્રાવતમ આયુર્વેદા, જેમાં અમે આજના જમાના પ્રમાણે મોડર્ન ફૂડ, એન્શિયન્ટ રેસીપી વાપરી આયુર્વેદા ડૉક્ટરની રેસીપી મુજબ અમે બનાવીએ છીએ. અને આ અમારો એક જ ગોલ છે કે રોગમુક્ત ભારત, ઓરલ કેન્સર ફ્રી ગુજરાત. આ જ મારી એટલી વિનંતી.